બનાસકાંઠાના ડીસા તાલુકાના ભીલડી ગામમાં ભીલડી રોટરી ગ્રામ્યદળ દ્વારા મફત મોતિયાના ઓપરેશનના નિદાન માટેનો કેમ્પ યોજાયો. ભીલડી આજુબાજુમાં વસતા ગરીબ લોકોને તેનો લાભ મળી રહે તે માટે કેમ્પ યોજવામાં આવ્યો હતો. કેમ્પમાં મોતિયાના ઓપરેશનના દાતાશ્રી ડોક્ટર કે કે પટેલ સાહેબ તથા ભીલડીના સેવાભાવી વ્યક્તિ જામનદાસ મહેશ્વરી તથા સુરેશભાઈ દયારામભાઈ જોશી બન્યા હતા. કેમ્પમાં લોકોને ડીસાના પ્રતિષ્ઠિત આંખના સર્જન ડોક્ટર ડિકનેશભાઈ ગેહોલ દ્વારા આંખોના મોતિયાની તપાસ કરવામાં આવી હતી અને જે લોકોને મોતિયાના ઓપરેશનની જરૂર હશે અને તેમને ધાનેરા અથવા ડીસા ખાતે મફત ઓપરેશન કરી આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે રોટરી સેવા દળના પ્રમુખ અશોકભાઈ ઠક્કર, મંત્રી જયેશભાઈ દરજી, પ્રવીણભાઈ દરજી, અશોકભાઈ ચૌધરી, ભાવેશભાઈ પંડ્યા, રાજુભાઈ રાજગોર વગેરે ભારે જહેમત ઉઠાવી કેમ્પને સફળ બનાવ્યો હતો, જેમાં બસો પચાસ દર્દીઓને તપાસવામાં આવ્યા અને પચીસ દર્દીઓને ફ્રીમાં મોતિયાનું ઓપરેશન કરવાનું નક્કી કરવામાં આવ્યું. કેમ્પ યોજાય અગાઉ ભીલડીની આજુબાજુની જનતાને પેમ્પલેટ દ્વારા જરૂરિયાતમંદ લોકોને કેમ્પમાં જોડાવા અપીલ કરવામાં આવી હતી અને આ પત્રિકાના સૌજન્ય the Bhildi નાગરિક સફારી સહકારી મંડળી લિમિટેડ રહ્યો હતો. અહેવાલ રમેશભાઈ ચાવડા, ભીલડી.